હાલ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઈડર તાલુકાની કરોલ નદીના પાણીમાં ગાડી તણાઈ. કડિયાદરા વડિયાવીને જોડતો રોડ પર વચ્ચે આવતી કરોલ નદીમાં બ્રેઝા ગાડી સહિત બે વ્યક્તિ તણાઈ હતી. મળતી માહિતી મુજબ રોડ પરના સ્લેબ પરથી પસાર થતી વખતે અચાનક નદીનો પ્રવાહ વધી જતા ગાડીમાં રહેલ એક મહિલા તેમજ પુરુષ તણાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સુથાર સમાજના વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે બંને વ્યક્તિ ગાડીની છત પર ચડી ગયા હતા. ત્યારે ગાડી ભૂતિયા અને કડિયાદરા સ્લેબ વચ્ચે હોવાની માહિતી મળી હતી. ફાયર બ્રિગેડ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. અહેવાલ સંજય નાયક, ઈડર.